ગુજરાતમાં Visavadar વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાવાની છે તે વિધાનસભાની પેટા ચૂંટણી પર હવે જે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી દ્વારા જે ઉમેદવારો મેદાને ઉતારવામાં આવ્યા છે, જે મૂર્તિયાઓ મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, હવે એમના પર શરતો લાગી રહી છે. ગુજરાતમાં પાછળના ઘણા બધા વસ્તુઓમાં આપણે જોઈએ એ મેચ હોય કે કોઈ બીજી અન્યથા વસ્તુઓ જ કેમ નથી, એના પર શરતો લાગવી, સટ્ટો લાગવો એ સ્વાભાવિક અને સામાન્ય બાબત થઈ ગઈ છે. પરંતુ Visavadarની આ પેટા ચૂંટણી પર ગુજરાતની બે જગ્યા પર પેટા ચૂંટણી થવાની છે, એમાં ખાસ Visavadarની આ પેટા ચૂંટણી વધારે રોમાંચક બનતી જાય છે, વધારે રસપ્રદ બનતી જાય છે, કારણ કે હવે ઉમેદવારો પર શરતો લાગી રહી છે. જો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતી જાય છે તો આટલા રૂપિયાની શરત, જો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જીતી જાય છે તો આટલા રૂપિયાની શરત એ ત્યાંના સ્થાનિક લોકો લગાવી રહ્યા છે જે કિરીટ પટેલના સમર્થનમાં છે. કિરીટ પટેલ ને ધ્યાનમાં રાખીને એમ કહે છે, જો કિરીટભાઈ આવી ગયા તો આટલા રૂપિયાની શરત, જો આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવાર છે gopal italia, એ gopal italia આવી ગયા તો આટલા રૂપિયાની શરત, એમ પૈસાઓની શરત હવે લાગી રહી છે. એ પણ વિધાનસભાની પેટા ચૂંટણી જે Visavadarમાં યોજાવાની છે એ મુદ્દા પર એક જે લખાણ છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. લખાણમાં સ્પષ્ટપણે એવું લખવામાં આવ્યું છે કે આ બંને ઉમેદવારો પર જ શરતો લાગી છે, બંને ઉમેદવારો પર જ બેટ લાગી છે કે આ ઉમેદવાર આવશે તો હું તને આટલા રૂપિયા આપીશ અને આ ઉમેદવાર આવશે તો હું આટલા રૂપિયા આપીશ. એટલું જ નહીં, ટિકિટો લગાવીને ત્યાં સહીઓ પણ કરવામાં આવી છે, સાક્ષી પણ પૂરવામાં આવ્યા છે કે જો અને તો આ ઉમેદવારો આવી જાય છે તો આટલા પૈસા આપવાના છે. હાલાકી પૈસા આપવાની રકમ એટલી ખાસ નથી, પરંતુ વિશ્વાસ જે સમર્થક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલના છે, જે સમર્થકો ગોપાલભાઈ ઇટાલિયાના છે, એ સમર્થકોને વિશ્વાસ છે કે આ Visavadarની ભૂમિ પર આ ઉમેદવાર આવશે તો જ એ શરતો લગાવે છે. હાલાકી પૈસાની અહીંયા એ સમર્થકોને કદર નથી, પૈસા એમના માટે એટલા જરૂરી નથી, પરંતુ જરૂરી એ છે કે એમને જે ઉમેદવાર પર વિશ્વાસ મૂક્યો છે એ ઉમેદવાર આવે એની આશંકાઓ વ્યક્ત કરતો આજે કહેવાય કે એક પત્ર છે તે વાયરલ થઈ રહ્યો છે. પત્ર હું તમને વાંચીને સંભળાવું છું કે આખરે એમાં કોણે કોના પર શરત મૂકી છે અને જીતવા પર કેટલી શરત છે અને હારવા પર કેટલી શરત છે, અને જે સાક્ષી છે એ પણ અહીંયા સામે જોવા મળી રહ્યા છે કે સાક્ષી દ્વારા પણ સહીઓ કરવામાં આવી છે કે જે તે દિવસે ચૂંટણીમાં મેં ઉમેદવારોમાંથી કોઈ ઉમેદવાર જીતે છે તો ભાઈ તારે આટલા પૈસા આપવાના રહેશે, એ માટે સાક્ષીઓએ પણ અહીંયા પુરવાર સાબિત કર્યું છે. પત્ર એ પ્રમાણે વાયરલ થયો છે કે તારીખ 23/6/2025ના રોજ Visavadar વિધાનસભામાં 87 નંબરના ઉમેદવાર શ્રી કિરીટભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી, ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી, નીતિન રાણપરિયાનું હાલાકી આ પત્રમાં આજે ચિઠ્ઠી વાયરલ થઈ છે એમાં કોઈ પણ પ્રકારનું નામ નથી. એમાં લખવામાં આવ્યું છે કે ઉપર મુજબના ઉમેદવારમાં આજના રોજ તારીખ 10/6/2025ના રોજ નીચે મુજબ શરતો રાખવામાં આવેલ છે. વિપુલભાઈ મકવાણા આપના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા વિજેતા થશે. રમેશભાઈ કોહવાદા ભાજપના ઉમેદવાર કિરીટભાઈ પટેલ વિજેતા થશે એવું કહેવામાં આવ્યું છે. સાથે એવું પણ લખ્યું છે કે ઉપર મુજબની શરતો લાગેલ છે, આ શરતમાં હાર થશે તો રૂપિયા 1500 આપવાના રહેશે. 1500 રૂપિયાની આ શરત છે. વિપુલભાઈ મકવાણા અને રમેશ કોહવાલાએ એમની સહીઓ પણ કરી છે. હાલાકી ટિકિટ પણ લગાવવામાં આવી છે, સાક્ષી પણ પૂરવામાં આવી છે અને એવું કહેવામાં આવ્યું છે કે વિપુલભાઈ મકવાણા આમ આદમી પાર્ટીના જે gopal italia છે એમના સમર્થનમાં છે, રમેશભાઈ કોહવાદા જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ તેમના સમર્થનમાં છે. જે હારશે એ 1500 રૂપિયા આપશે તેવું કહેવામાં આવ્યું છે. એટલે તમે હવે સમજી શકો છો કે visavadar ની આ જે ચૂંટણી છે એ કેટલી રસપ્રદ, કેટલી રોમાંચક રોજબરોજ બનતી જાય છે. હાલાકી કડીમાં પણ રાજકારણ એટલું જ ગરમાયું છે, કારણ કે કડીમાં પણ હવે લોકો લડી લેવાના મૂડમાં છે. કડીમાં પણ જે પ્રભારી બનાવવામાં આવ્યા છે કોંગ્રેસમાં એવા ગેનીબેન ઠાકોર પણ લડી લેવાના મૂડમાં છે. જે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના છે એ પણ લડી લેવાના મૂડમાં છે. આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડા એ પણ લડી લેવાના મૂડમાં છે. એટલે કે સ્વાભાવિક રીતે અને સિમ્પલ અને સાદી ભાષામાં આપણે એવું કહી શકીએ કે બે બેઠક છે, 6 ઉમેદવાર છે અને 3 પક્ષ છે, અને 3 પક્ષ 6 ઉમેદવાર વચ્ચે રસાકસીનો જંગ છે. કોણ હવે ક્યાં બાજી મારી જાય છે એ 23 તારીખે આપણને ખબર પડશે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે અને શું 1500 રૂપિયાની શરતો લગાવવી આ વિધાનસભાની પેટા ચૂંટણી પર યોગ્ય છે કે નહીં એ પણ મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને આપે Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.